ગુજરાતમાં દરિયાકાંઠા વિસ્તારોમાં ખારાશનો પ્રશ્ન વિકટ બન્યો છે. ખેતીમાં ઉત્પાદકતા પર તેની વિપરીત અસર પડે છે. આ સ્થિતિના ઉકેલરૂપે અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકામાં એક ખેડૂતે તળાવ બનાવ્યું છે. ખેડૂતને આશા છે કે તેના આ પ્રયોગથી ખેતીમાં બરકત આવશે. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના વડલી ગામના ખેડૂત પ્રવીણભાઈ સંગાત હાલ આકાશમાંથી વરસી રહેલા અમૃતનો સંગ્રહ કરી રહ્યા છે, જે જળ સંકટ વખતે સંજીવની બની રહેશે. તેમણે 30 ફૂટ ઊંડું તળાવ બનાવ્યું છે, જેમાં એકઠા થતા પાણીનો તે સિંચાઈમાં ઉપયોગ કરશે.
મને આ છે આખો આખો કોસ્ટલ એરિયા છે અને આ મતલબ ખારપાટ, મતલબ પાણી જ હોય જ નહીં. ખારું થાય તો ખારું પાણી થાય. એટલે મને વિચાર આવ્યો કે આપણે બધી જમીન બગાડવી એના કરતાં એક વીઘો હું બગાડી અને એક તળાવ બનાવી દઉં. અને તળાવ 30 ફૂટ ઊંડું છે અને એક વીઘાનું તળાવ છે.
પ્રવીણભાઈનું ખેતર દરિયાથી ઝાઝું દૂર નથી, એટલે તેમની જમીનમાં ખારાશ પ્રસરે છે. તળાવ નિર્માણને પગલે તેમને આશા છે કે તળાવ બનાવીને વરસાદી પાણીનો સંગ્રહ કરવાથી ઘઉં, બાજરી અને મગફળી સહિતના અન્ય પાક લેવામાં મદદરૂપ બનશે. Bureau report, Amreli.